તાલુકાની જાહેર જનતાને એક અગત્યની સૂચના છે. તો આજુબાજુમાં જે માણસો હોય આ બાજુ આવી જાય. એક અગત્યની સૂચના આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ દ્વારા બનાસકાંઠા જિલ્લાવાસીઓને અપીલ કરવામાં આવે છે કે ભારત સરકાર અને રાજ્ય સરકાર શ્રીની સૂચના મુજબ આજ રોજ તારીખ 7 મે 2025ના રોજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ ના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં સાંજે કલાક 7:45થી કલાક 8:15, એટલે કે 30 મિનિટ સુધી બ્લેક આઉટ માટે જિલ્લાવાસીઓને બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની લાઇટ ચાલુ ન રાખવામાં આવે તે માટે અનુરોધ કરાયો છે. આ સમયગાળામાં સરકારી ઇમારતો, રોડ અને બ્રિજ પરની તમામ લાઇટો બંધ રાખવામાં આવશે. બ્લેક આઉટ અંતર્ગત સરકારશ્રીના સમર્થન માટે બનાસકાંઠા જિલ્લાના નાગરિકો, વિવિધ સંસ્થાઓ સામે ચાલીને પોતાના ઘર, ધંધા, રોજગાર સહિતના સ્થળોએ લાઇટ બંધ રાખીને બનાસકાંઠા જિલ્લા પોલીસને સહયોગ આપવા જિલ્લા પોલીસ વડા સાહેબશ્રી દ્વારા અપીલ કરવામાં આવેલ છે. વધુમાં એવી સૂચના છે કે બિનજરૂરી અવર જવર બંધ રાખવી, ઘરોમાં કે તિરાડમાંથી પણ પ્રકાશ બહાર ન જાય તે રીતે શક્યતમ મોબાઈલ ફ્લેશ અને લાઇટો બંધ રાખી સ્વૈચ્છિક શિસ્તતા પાળવી. દરેક વ્યક્તિએ ભારતના જાગૃત નાગરિક તરીકે જાતે જ લાઇટો બંધ રાખવી અને દેશની સુરક્ષામાં ભાગીદાર બનવું.
જે ગઈ મોડી રાત્રે પાકિસ્તાની આતંકવાદી અડ્ડાઓ ઉપર ભારતીય સેના દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવી, એને અમે આવકારીએ છીએ, સેનાને અભિનંદન આપીએ છીએ. ભારતના સંપૂર્ણ નાગરિકોને ભારતીય સેના ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. પહલગામ હુમલા પછી ઘણા બધા લોકો રાહ જોઈને રહ્યા હતા કે ક્યારે બદલો લેવામાં આવશે, ક્યારે બદલો લેવામાં આવશે. ગઈ મોડી રાત્રે લગભગ 1:45 વાગ્યાના સમયે એર સ્ટ્રાઇક કરીને જબરજસ્ત જડબાતોડ જવાબ આપ્યો. એના માટે અમે સેનાને અભિનંદન આપીએ છીએ, પરંતુ હજુ એક એક આતંકવાદીને ગોતીને બદલો લેવો જોઈએ. બીજી વખત આવું કોઈ પણ કૃત્ય ન થાય અને દુનિયા અને દેશની અંદર ભારતના ડંકા જે વાગે છે અને ભારતીય સેના ઉપર જે દુનિયાને ગૌરવ છે એ વધે અને બીજી વખત આવા નિર્દોષ લોકોનો ભોગ ન લેવાય, એના માટે આતંકવાદના જડ મૂળથી મૂળિયા ઉખાડી નાખવા જોઈએ. આના માટે જે પણ કરવું પડે તે કરવું પડે. એના માટે અમે સૌ ભારતવાસીઓ ભારતીય સેનાની અને સરકારની સાથે છીએ.